બનાસકાંઠાના Diyodar APMC ને લઈને સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. એપીએમસીના ચેરમેનની જાહેરાત કરવામાં આવી છે. એપીએમસીના ચેરમેન પદની કમાન સોંપવામાં આવી છે માલજીભાઈ પટેલને. Maljibhai Patel જેઓ હવે Diyodar એપીએમસીની કમાન સંભાળશે, તેમને નવનિયુક્ત ચેરમેન પદની વરણી કરવામાં આવી છે. ઓગણીસ ડિરેક્ટરો અને ભાજપના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આ ચૂંટણી પ્રક્રિયા યોજવામાં આવી હતી. છેલ્લા કેટલાય સમયથી એપીએમસીમાં ડિરેક્ટરો અને ચેરમેનના વિવાદથી વર્તમાન ચેરમેન ઈશ્વર તરકનું રાજીનામું લેવામાં આવ્યું હતું. ત્યારબાદ જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાને પૂર્વ ચેરમેન ઈશ્વર તર્કે રાજીનામું સુપ્રત કર્યું હતું. ખાલી પડેલી એપીએમસીમાં ચેરમેનના હોદ્દા માટે આજે ચૂંટણી યોજાઈ અને ચેરમેનની ચૂંટણી પ્રક્રિયામાં રજિસ્ટર સહિત પૂર્વ ધારાસભ્ય ઇન્ચાર્જ ચેરમેન પરાગ જોશી સહિતના આગેવાનોના નેજા હેઠળ ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ, જેમાં માલજીભાઈ વિજેતા થયા છે.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતૃત્વ અને જિલ્લાના અને તાલુકાના નેતૃત્વએ અમારા ચેરમેન તરીકે માલાભાઈ સગરામભાઈ પટેલની નિમણૂક કરી અને એમને અમે સર્વસંમતિથી બધે વધાવી લીધા અને આજના અમે ચેરમેન તરીકે વરણી થઈ છે માલાભાઈની.
ભારતીય જનતા પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂકી મારો મેન્ડેટ આપી મને બિનહરીફ આ માર્કેટ યાર્ડનો ચેરમેન બનાવ્યો છે, જેને મારી ફરજમાં આવતી તમામ જવાબદારીઓ હું સ્વીકારીશ.